નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં માર્ચ એક્સપાયરીનો છેલ્લો દિવસ એટલે કે આજે ગુરુવાર તેજીનો જોશ જોવા મળ્યો છે. આમ તો પાંચ સિરીઝ જેને કહેવાય કે નરમાઈમાં ગઈ, મંદીમાં ગઈ અને પાંચ સિરીઝ પછી આ છઠ્ઠા મહિને આપણને માર્ચ સિરીઝનો એન્ડ જે છે એ પોઝિટિવ રહ્યો છે. આજે સેન્સેક્સમાં ત્રણસો ને સત્તર પોઈન્ટનો ઉછાળો આવ્યો અને નિફ્ટીમાં એકસો ને પાંચ પોઈન્ટનો ઉછાળો આવ્યો. મિડ કેપ, સ્મોલ કેપ તમામ સેક્ટરના શેરોમાં લેવાલી હતી. તો મિત્રો, હવે April મહિનો શરૂ થઈ જશે. આવતીકાલથી એપ્રિલના નવા કોન્ટ્રાક્ટ પણ શરૂ થશે એફએન્ડઓમાં અને April મહિનાની શરૂઆત પણ થવાની છે. તો April મહિનામાં પણ તેજીની આગેકૂચ રહેશે કે કેમ, એ એક સવાલ છે. બીજો સવાલ આપણો એ રહેવો જોઈએ કે હવે બીજી એપ્રિલે જે ટ્રમ્પ ટેરિફનો અમલ કરવાના છે તો એની શું અસર બજાર ઉપર પડવાની છે, એક બીજો સવાલ એ રહેશે. અને ત્રીજો સવાલ કે એફઆઈઆઈ કન્ટિન્યુઅસ બાયર થઈ છે તો શું એપ્રિલમાં પણ એફઆઈઆઈનું બાઇંગ ચાલુ રહેશે અને ખાસ કયા સેક્ટરો જે આઉટ પરફોર્મ કરશે April મહિનામાં? તો આ બધા જે સવાલ છે એના જવાબ આપણે આજે મેળવવાનો પ્રયત્ન કરીશું. અને બીજું કે હા, એ આપણે જેમ જણાવ્યું કે April મહિનામાં શું થશે તો એનો પણ આપણે જવાબ મેળવીશું. તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A to Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ સેન્સેક્સ અને નિફ્ટીની વધઘટ ઉપર નજર કરીએ તો મુંબઈ શેર બજારનો સેન્સેક્સ સિત્યોતેર હજાર સિત્યાસીના સામાન્ય ઊંચા મથાળે ખુલ્યો. શરૂઆતમાં એ ઘટી સિત્યોતેર હજાર ને બ્યાસી થયો, ત્યાંથી ઝડપથી વધી સિત્યોતેર હજાર સાતસો સુડતાલીસની હાઈ બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે સિત્યોતેર હજાર છસો છ પોઈન્ટ તેતાલીસ ઉપર બંધ રહ્યો છે, જે ગઈકાલના બંધની સામે ત્રણસો સત્તર પોઈન્ટ ત્રાણુંનો ઉછાળો દર્શાવે છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ ત્રેવીસ હજાર ચારસો ને તેત્રીસ ખુલ્યો. શરૂઆતમાં એ ઘટી ત્રેવીસ હજાર ચારસો ને બાર થયો, ત્યાંથી ઝડપથી ઉછળી ત્રેવીસ હજાર છસો ને છેતાલીસ થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે ત્રેવીસ હજાર પાંચસો એકાણું પોઈન્ટ પંચાણું ઉપર બંધ રહ્યો છે, જે એક ગઈકાલના બંધની સામે એકસો પાંચ પોઈન્ટ દસનો ઉછાળો દર્શાવે છે. મિત્રો, બેંક નિફ્ટી પણ આજે ત્રણસો ને છાસઠ પોઈન્ટ વધી અને એકાવન હજાર પાંચસો ને પંચોતેર ઉપર બંધ રહી છે. આજે એડવાન્સ ડેકલાઇન રેશિયો સેન્સેક્સ અને નિફ્ટી ભલે પ્લસમાં છે, પણ એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ રહ્યા છે. આજે તેરસો ને બ્યાસી શેરના ભાવ વધીને આવ્યા અને પંદરસો ને સિત્યાસી સ્ટોકના ભાવ ઘટીને આવ્યા હતા. ફિફ્ટી નાઇન સ્ટોક છે એ અનચેન્જ રહ્યા હતા. આજે ચોવીસ share fifty two week high ઉપર બંધ છે અને ત્રણસો ને પચીસ શેર છે એ ફિફ્ટી ટુ વીક લો નીચે બંધ છે.
આજે ઓગણત્રીસ શેરમાં અપર સર્કિટ આવી અને તેની સામે એકસો ને અઠ્ઠાણું સ્ટોકમાં લોઅર સર્કિટ આવી હતી. આજે ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો સૌથી વધુ ઉચકાયેલા શેર છે હીરો મોટો, બજાજ ફિનસર્વ, ઇન્ડસઇન્ડ બેંક, એનટીપીસી અને બીપીસીએલ. સૌથી વધુ ગગડેલા શેર છે ટાટા motor, Sun Pharma, Eicher motor, Apollo hospital અને ભારતી એરટેલ. મિત્રો, ગઈકાલે ડાઉ જોન્સ એકસો ને બત્રીસ પોઈન્ટ માઇનસ હતો, પણ આજે આખા દિવસ દરમિયાન ડાઉ જોન્સનું ફ્યુચર એકસો ને એક પોઈન્ટ પ્લસ હતું, એટલે બજાર ઉપર એની પોઝિટિવ અસર જોવા મળી છે. યુરોપિયન Stock Market માઇનસમાં હતા. જાકાર્તા સોરી જાપાન, તાઇવાન, કોરિયા અને થાઈલેન્ડના Stock Market આજે માઇનસમાં બંધ હતા. સિંગાપોર, હોંગકોંગ, જાકાર્તા અને ચાઇના આજે પ્લસમાં બંધ હતા, એટલે એશિયન બજારોમાં મિશ્ર વાતાવરણ જોવા મળ્યું હતું. આજના બજારમાં જોઈએ તો bank, energy, oil and gas, realty, metal, I T આ તમામ સેક્ટરના સ્ટોક્સમાં આપણને નવું બાઇંગ જોવાયું અને સેક્ટરલ ઇન્ડેક્સ એના પ્લસમાં બંધ આવ્યા. આજે માત્ર ને માત્ર ફાર્મા અને ઓટોમોબાઈલ સેક્ટરના શેરોમાં વેચવાલી હતી અને એ બંને ઇન્ડેક્સ આજે માઇનસમાં બંધ હતા. મિત્રો, મેં અગાઉ જણાવ્યું તેમ પાંચ મહિનાથી આપણને જે મંદી જોવા મળી હતી અને પાંચ સિરીઝ આપણી જે એફએન્ડોની હતી, પાંચ મહિનાની સિરીઝ હતી, એ મંદીમાં ગઈ છે. પણ છેલ્લી જે માર્ચ એન્ડિંગની જે માર્ચ એક્સપાયરી જે છે એ તેજીના જોશ સાથે ગઈ છે, એટલે એ આપણને એક એપ્રિલ મહિના માટે એક નવો આશાવાદ ઊભો કરીને જાય છે. એટલે જોઈએ હવે આગામી દિવસોમાં શું થાય છે. પણ આ સવાલનો જે જવાબ છે એ આપણે વિડીયોના અંતમાં મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ કે એપ્રિલમાં તેજી થશે કે કેમ, એ સવાલ આપણે ચર્ચા કરવી છે. મિત્રો, કેટલાક ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ આવ્યા છે. અમેરિકામાં ના પ્રેસિડેન્ટ જે છે, અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે વિદેશી કાર વેચવા પર ટ્રમ્પે વિદેશમાં બનેલી કાર ઉપર પચીસ ટકા ટેરિફ લાદી દીધી છે અને બીજી એપ્રિલથી એનો અમલ શરૂ થવાનો છે. એટલે બીજી એપ્રિલથી અમલ શરૂ થવાનો છે, એટલે વિદેશમાં ધારો કે ભારતમાં કાર બની હોય અને તે અમેરિકામાં આપણે એક્સપોર્ટ કરીએ, એટલે અમેરિકામાં ઇમ્પોર્ટ થાય, તો એના ઉપર પચીસ ટકાનો ટેરિફ લાદી દેવામાં આવ્યો છે. એટલે આ બહુ મોટી ઇમ્પેક્ટ પડવાની છે ભારતીય ઓટોમોબાઈલ કંપનીઓ ઉપર. એટલે આજે ઓટોમોબાઈલ સેક્ટરના શેરોમાં ભારે વેચવાલી જોવા મળી હતી અને આજે ઓલમોસ્ટ બે ટકાથી માંડીને સાડા પાંચ ટકા સુધી ઓટોમોબાઈલ શેરો માઇનસમાં બંધ હતા. બીજું મિત્રો, મહત્વના સમાચાર આવ્યા છે કે ટેરિફના મામલે અમેરિકા ભારત માટે નરમ વલણ અપનાવી શકે છે એવા સંકેત મળી રહ્યા છે અને ભારત પણ ઇમ્પોર્ટ ટેરિફમાં ઘટાડો કરવા વિચારી રહી છે. આ બે જે પોઝિટિવ, આ જે બીજું પોઝિટિવ ફેક્ટર આવ્યું જે ભારત માટે નરમ વલણ અપનાવી શકે છે, એની બજાર ઉપર પોઝિટિવ અસર જોવા મળી છે. બીજું મિત્રો, કેન્દ્ર સરકારે રક્ષા કરાર કર્યા છે ભારત ફોર્જ અને ટાટા એડવાન્સ સિસ્ટમ સાથે. છ હજાર નવસો કરોડના એમઓયુ કર્યા છે અને એ એમઓયુ કર્યા છે આર્ટિલરી ગન સિસ્ટમ અને વ્હીકલ સપ્લાય કરવા માટે. એટલે આ ડિફેન્સ સેક્ટરના જે સેક્ટર્સ છે, ડિફેન્સ સેક્ટર, એના માટેનો આ પોઝિટિવ ન્યૂઝ છે. મિત્રો, બોમ્બે સ્ટોક એક્સચેન્જ બીએસઈ પર આપણે ટ્રેડિંગ કરીએ છીએ, તો બોમ્બે સ્ટોક એક્સચેન્જની ત્રીસમી માર્ચે બોર્ડ મિટિંગ મળવાની છે અને બીએસઈ છે એ બોનસ શેર આપવા અંગે વિચાર કરી રહી છે. એટલે બીએસઈના શેરના ભાવમાં પણ આજે ઉછાળો જોવાયો હતો. બીએસઈમાં શેરના ભાવ ઉછળે છે, પણ બીએસઈનો શેરનો ભાવ આજે લગભગ પાંચથી છ ટકા જેટલો ઉછળી ગયો હતો. હવે મિત્રો, આપણે જોઈએ કે આગામી દિવસોમાં બજારનો ટ્રેન્ડ કેવો રહેવાનો છે. તો મેં ગઈકાલે કહ્યું હતું કે ત્રેવીસ હજાર છસો તૂટ્યું છે, તો નીચામાં ત્રેવીસ હજાર ત્રણસોનું એક સપોર્ટ લેવલ છે, એ લેવલ પણ આજે તૂટ્યું નથી, એટલે ત્રેવીસ હજાર ત્રણસોનું મજબૂત સપોર્ટ લેવલ છે. ત્રેવીસ હજાર સાતસો, ત્રેવીસ હજાર સાતસો ને સાહીઠની સપાટી જો કુદાવશે તો ફરીથી બજારમાં એક મજબૂતાઈનું વાતાવરણ જોવા મળશે. અને બસો દિવસની જે મૂવિંગ એવરેજ છે ચોવીસ હજાર બસો, ચોવીસ હજાર સો, ચોવીસ હજાર બસોની આજુબાજુનું લેવલ છે. મેં એક્ઝેક્ટ આજે જોયું નથી, પણ બસો દિવસની જો મૂવિંગ એવરેજ કટ થઈને ઉપર જશે તો શેર બજારમાં એક નવી તેજીનો પાયો રચાવાનો છે. મિત્રો, તો મિત્રો, આપણે વિડીયોની શરૂઆતમાં એક સવાલ ઊભો કર્યો હતો કે એપ્રિલ મહિનામાં તેજીની આગેકૂચ રહેશે? તો હા, બ્રોકરેજ ફર્મ છે જે એમ ફાઇનાન્શિયલ, એનો એક રિપોર્ટ આવ્યો છે. એણે એક સર્વે જાહેર કર્યો છે અને એમાં એમણે એમ કહ્યું છે, એના મુખ્ય મુદ્દાઓ હું આપને જણાવી રહ્યો છું કે પાંચ મહિના આપણને બજારમાં મંદી જોઈ, એટલે પાંચ મહિનાનો ઘટાડો જોયો. માર્ચ મહિનામાં, પાંચ મહિના પછીનો માર્ચ મહિનો, છઠ્ઠો મહિનો, એમાં શાનદાર તેજી જોવા મળી છે. એટલે કે સેન્સેક્સ અને નિફ્ટીમાં છ ટકાની તેજી આપણને જોવા મળી છે. તો સારા સમાચાર એ છે કે એપ્રિલમાં સિઝનલ ટ્રેડમાં રોકાણકારો માટે સારો સંકેત આપી રહ્યું છે, એટલે કે એપ્રિલમાં પણ તેજી ચાલુ રહેવાનો સંકેત છે. સિઝનલ ટ્રેડ એટલે દસ વર્ષનો સર્વે કરવામાં આવે અને એમાં કેટલી વખત શું થયું એનો એક સંકેત છે. તો એપ્રિલ મહિનામાં તેજીની ચાલુ રહેવાનો સંકેત છે અને દસ વર્ષમાં, છેલ્લા દસ વર્ષનો અભ્યાસ કર્યો છે તો છેલ્લા દસ વર્ષમાં સાત વખત નિફ્ટીએ પોઝિટિવ રિટર્ન આપ્યું છે. દસ થી સાત વખત પોઝિટિવ રિટર્ન આપ્યું છે અને લગભગ એ અઢી ટકા સુધીનું રિટર્ન એણે આપ્યું છે. બીજું મિડકેપ ઇન્ડેક્સ, તો મિડકેપ ઇન્ડેક્સ છેલ્લા દસ વર્ષમાંથી આઠ વખત પોઝિટિવ રિટર્ન આપ્યું છે અને મિડકેપે ચારથી સાડા ચાર ટકાનું રિટર્ન આપ્યું છે. બીજી તરફ મિડકેપ ઇન્ડેક્સ છે, એણે નિફ્ટી કરતા વધારે રિટર્ન આપ્યું છે. દસમાંથી નવ વખત નિફ્ટીએ ઓછું આપ્યું, મિડ કેપે વધારે આપ્યું, એટલે દસમાંથી નવ વખત મિડ કેપ ઇન્ડેક્સે વધારે રિટર્ન આપ્યું છે, એક પોઈન્ટ છ ટકા. નિફ્ટી કરતાં મિડ કેપે એક પોઈન્ટ છ ટકા વધારે રિટર્ન આપ્યું છે. સેક્ટર વાઇઝ જોઈએ મિત્રો, તો એપ્રિલ મહિનામાં જે દસ છેલ્લા દસ વર્ષનો જે સર્વે કર્યો છે જેએમ ફિનાન્શિયલે, તો એમાં મેટલ, ઓટોમોબાઈલ, એનર્જી, આ જે ત્રણ સેક્ટર્સ છે એણે દસમો દસ વર્ષમાંથી આઠ વખત આઠ વર્ષ પોઝિટિવ રિટર્ન આપ્યું છે. એટલે મેટલ મેટલ છે, મેટલ સેક્ટર, એમાં સાત ટકા રિટર્ન સરેરાશ સૌથી વધુ મળ્યું છે અને નેગેટિવ રિટર્ન મળ્યું હોય તો ઇન્ફોર્મેશન ટેકનોલોજી એટલે કે IT સ્ટોક્સમાં મળ્યું છે. દસમાંથી સાત વખત IT Stokes ઘટીને આવ્યા છે. એટલે મિત્રો, આ જેએમ ફિનાન્શિયલનો જે સર્વે આવ્યો છે એના ઉપરથી આપણે એમ કહી શકીએ કે એપ્રિલમાં પણ બજારમાં તેજીનો ટ્રેન્ડ રહેવાનો છે. જોઈએ આગામી દિવસોમાં બજાર કેવું રહે છે મિત્રો. પણ આજ આજના વિડીયોની માહિતી આટલે અટકાવીએ. આજના વિડીયોની માહિતી જો આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.